રાજ શ્યામાજી, રાજ શ્યામાજી, ચર્ચા
રાજ પ્રારંભ હોત હે, સુનો સાથ ચિત દે, ભજો શ્રી પ્રાણ સખી જીવન. શ્રી મહામતી કહે સાધુજી, બયા ચર્ચા કા વખત, અબ તુમ સુનિયો ચિત દે, લાલ આગે આએ બેઠે એના તખત, લાલ આગે આએ બેઠે એના તખત. જો મીનાજીના ભાત સો તિન સો મિલે તિન રીદ, અંદર મહેર જાહેર કહરા, એ ભય મોહમ્મદ કી સીદ,
ભાઈ મોહમ્મદ કી સીદ,
નબી કી નબુબતા.
નામ સુંદર સાહેબજી, આપ ધામધની આ કોટની અંદર આપણને શુક્રાનાની બીતક કહી રહ્યા છે. જે સુંદર સાથ ને એવું લાગે કે મારી પર પરમાત્મા શ્રી રાજ્યની મહેર વધારજે, તો બે વસ્તુ થાય. એક તો અહંકાર લઈ અને સંસારમાં ફર્યા કરો તો મહેર હશે એ બંધ થઈ જશે. બીજી વસ્તુ એ છે સુંદર સાથજી કે રાજ્યના શુક્રાણા અદા કરો. તમે કોઈ બી કાર્યની અંદર કોઈનાથી સારી વાણી ચર્ચા કરો છો, કોઈનાથી સારું વાણી ગાયન કરો છો, કોઈનાથી સારી સેવા કરો છો, તો તમારા દિલમાં બે ભાવ આવશે કે જો આના કરતાં હું બહુ સારું, આના કરતાં મેં સારું કરું છું. એક ભાવ આ છે, એના માટે વાણીમાં ચોપાઈ આવે છે, જોશ ખોવે ખુદા કી બંદગી ખોવે.
અને તમે વિશેષ કરો છો, કોઈનાથી સારું કરો છો તો કેમ કરો છો? તમારી પર રાજ્યની વિશેષ વિશેષ મહેર છે, તો એના માટે રાજ્યના શુક્રાના અદા કરવાના કે ધણી તું આટલું બધું મારાથી કરાવડાવું છું, મારાથી જૂના જૂના ધુરંધર સુંદર સાથ દોડતા હોય, સેવામાં લાગેલા છે, સુંદરજી રાજ્યમાં જી જાન લગીને લાગેલા છે, છતાં એ નથી કરી શકતા એવું બલ એવું કામ રાજ્ય જો મારાથી કરાવે તો એનો અહંકાર નહીં લેવાનો ને, એના ધણીના શુક્રાના અદા કરવાના કે રાજ્ય શુક્રિયા, તું મને પસંદ કર્યો ને, મને બલ આપીને તું મારી જોડે આ કામ કરાવડાવું છું, ધણી તારા લાખ લાખ શુક્રાના, તારો આભાર. તો એ શુક્રાનાની બીતક છે સુંદર સાજી. જે સુંદર સાથ શુક્રાના અદા કરે ને એ ક્યારેય અહંકારની અંદર ના જાય. જો તમે શુક્રાના અદા નહીં કરો તો અહંકાર જશે, જો મેં કર્યું, આને તો કઈ ખબર નથી પડતી, મને વધારે આવડે છે. ભાઈ વધારે કેમ આવડે છે એના કરતા? શ્રી રાજ્યની મહેર છે એટલે તમને વધારે આવડે છે. તો રાજ્યની મહેર છે એનો થોડી અહંકાર લેવાનો હોય, એને તો શુક્રાના અદા કરવાના હોય આપણે સુંદર સાજી. તો એટલે આકોટની અંદર આ શુક્રાના જીવનમાં હર હંમેશા શુક્રાના હી શુક્રાના હોવા જોઈએ સુંદર સાજી. નાનામાં નાની તમને કાંઈક ને કાંઈક એક જગ્યા પર લાગશે કે આનાથી હું આ વાતમાં વિશેષ છું. કોઈની કોઈ રીતે તમે વિશેષ હશો કોઈ કાર્યમાં, સેવામાં, ચિતવનમાં, ધ્યાનમાં, સુંદરસિંહ વાણી મંથનમાં, વાણી ગાયનમાં, કોઈને કોઈ રીતે તમે વિશેષ છો, તો એ વિશેષ જે રાજ્ય તમને સેવા પ્રદાન કરી છે ને એના બદલામાં ધામધની શ્રી રાજના શુક્રાના અદા કરતા રહેજો. જીવનમાં ક્યારેય દુઃખી નહીં થાવ. દુનિયા ભલે કાંઈ બી માનતી હોય, કાંઈ બી માનતી હોય, સુંદર સાજી દુઃખ શું? આ સંસારમાં સૌથી મોટા મોટું દુઃખ શું? તો મનનું દુઃખ અલગ છે, ઇન્દ્રિયોનું દુઃખ અલગ છે, એક જીવનું દુઃખ અલગ છે. અચ્છા, આત્માનું દુઃખ શું? આપણે તો પોતાના આત્મા માનીએ છીએ ને, સુંદર સાથ માનીએ છીએ ને. આપણા માટે સૌથી મોટા મોટું દુઃખ શું? કોકે અપમાન કર્યું, એ જીવનમાં થોડી થોડી કમી છે, થોડી આર્થિક, એ દુઃખ ના. સુંદર સાજી, સૌથી મોટા મોટું દુઃખ શું છે? કે મેં મારા શ્રી રાજને જોઈ નહીં શકતી. આનાથી મોટું સંસારમાં કોઈ દુઃખ છે જ નહીં. જેને જેને શ્રી રાજને જોઈ લીધા સંસાર. મેં મૂલમિલામાં બેઠી છું, અલસ્તો બેરો કુમનો અવાજ જે મૂલમિલામાં ટકરાય છે, આજ બી મેં એને સાંભળી નહીં શકતી. સૌથી મોટા મોટું દુઃખ એ છે. મેં સદૈવ એનો હાથ પકડીને દોડવા વાળી આજે એના હાથમાં હાથ પકડીને દોડવા દોડી નહીં શકતી. દુઃખ શું છે સુંદર સજી? કે મારી જોડે શ્રી રાજ નથ ખેલની અંદર મૂલમિલામ પરમધામમાં તો છે છે, જે જે સુંદર સાથ જોડે વાણીમાં તો શું છે કે શહેરક સે નજીક અર્શ તુમારા મેરા દિલ હે, સુંદર સાજી સેંકડો વાર લખવામાં વાત આવી છે. જે જે રૂહે પોતાની બાજુમાં પોતાની જોડે પોતાની હાથે લીલામાં શ્રી રાજને સામેલ કરી લીધા ને, એ આ સંસારમાં ક્યારેય દુઃખી નહીં થતા. બસ આપણે આપણા જીવનમાં આપણી હરેક લીલામાં શ્રી રાજને સામેલ નથી કરતા, એને એની જોડે વાત નહીં કરતા, એનું સાંભળતા નહીં. વાણીમાં એના માટે ચોપાઈ આ હોતી પિયા કે ચરણ પર રહ ના સકી શરણ, ચરણમાં હોવા છતાંય શરણોમાં ના રહી શકી. આજે આપણી હાલત છે. આપણે ભલે ધણીના ચરણોમાં મૂળ મિલામાં બેઠા છીએ, છતાંય શરણ કોની શરણાગતિ સ્વીકારી છે? માયાની શરણાગતિ સ્વીકારીએ છીએ ને, શરણ માયાની લઈએ છીએ, બેઠા છીએ ધણીના ચરણોમાં. નથી મોટું દુઃખ કયું હોય સુંદર સાજી? તો શ્રી રાજ સુંદર સાજી શ્રી રાજ આ વાણી શુક્રાણાની જ હાથે જોડવા માંગે છે. અને જે જે શ્રી રાજ હાથે જોડાઈ ગયા ને એ દુનિયાથી તૂટી ગયા અને દુનિયાથી છેડો તોડી નાખ્યો. આપણે બધા ચાહીએ ને સુંદર દુનિયા હાથે એવા જોડાયા છે, એવા જોડાય છીએ ને, ચાહીએ તો એ શ્રી રાજની હાથે જોડાઈ નહીં શકતા, એવી હાલત માયાએ કરી નાખી છે. આપણે બધા સુંદર સાજી તારતમ લીધો ત્યારથી સેવામાં, ધ્યાનમાં, ચિતવનમાં, પારાયણમાં, પ્રોગ્રામમાં, વાણીમાં તાર તાપ જોયા વગર દોડીએ છીએ. કેમ દોડીએ છીએ? કે મેં શ્રી રાજની હાથે જોડાઈ જાઉં, અહીંયા આ ધરતી પર બેઠે બેઠે ધણીના સુખ લઈ લઉં તાકે મને કોઈ દુખી ના કરે. બધાનો જીવનનો અંતિમ અંતિમ પુરુષ શ્રી રાજ છે અને એ શ્રી રાજ જરૂર સુંદર છે તો શ્રી અવશ્ય પૂરી કરશે. તો હવે નબી કી નબુબત, એ નબી કી નબુબત શું છે આગળ કે
બેઠે જાની
ભૂલ થઈ જાય આપણાથી. તો ભાઈ શું કહેવા માંગે છે? નબી નબુબત બેઠે જાણી નકી. જેમ પ્રસંગ લઈ લો સુંદરજી, રાજજી દેવચંદ્રજીના તનમાંથી મહારાજના તનમાં બેઠા ને ત્રણસો તેરમાં ત્રણસો તેરમાં એકય પણ ના પડી કે રાજ્ય તન બદલી નાખ્યું. કઈક આપણી જોડે આવું તો નહીં થતું? આપણે આવું રાખીએ છીએ કે આમાંથી ન જાને ઇન ઝુંડ મેં મારી મૂલમિલાવાળી સખી તો નહીં ના, મારા શ્રી રાજની કોઈ શક્તિ તો લીલા નહીં કરતી ને, મારા શ્રી રાજની મહેર કૃપા બલ તો કામ નહીં કરતું ને. તો આ તન પર અગર કોઈ શક્તિ બેસી લીલા કરે છે એ નબુ કી નબી નબી વાત કે કે એ રાજ્યની શક્તિ બેસે છે ને, એ બેઠી જાણી નાખીને ક્યારે કઈ બેસી ગઈ, ક્યારે કયું કામ કરી ગઈ ખબર જ ન પડી.
જેને જેને ઓળખી લીધી, ખબર પડી ગઈ ને, એ ધન ધન થઈ ગયા.
તો લડને કો સામે ખડે.
શું કે છે? એટલે દુનિયા વાળા મારી જોડે લડે છે કે ભાઈ મહેરાજની અંદર પરમધામની પાંચે શક્તિઓ સ્વયં યુગલ સ્વરૂપ રાજજી શ્યામાજી અંદર બેઠા છે, કોઈ ઓળખતું નહીં એટલે દુનિયા નિંદા કરે છે, ઠગ કરે છે, લડે છે, જાગણી અભિયાનનો વિરોધ કરે છે, સુંદર સાજી તારતમનો વિરોધ કરે છે. તો કોઈ એ શક્તિને ઓળખતું ઓળખતા નહીં. અચ્છા, આ કોઈ એક શક્તિથી કે એક વ્યક્તિથી થોડી આ કામ થવાનું છે, બધા સુંદર સાથના સહભાગથી આટલું મોટું કાર્ય થઈ રહ્યું છે અને આની પાછળ બલદેવવાળી શ્રી રાજની શક્તિ છે. હવે કોક આ કાર્યને રોકે તો વ્યક્તિને થોડી રોકે છે, કાર્ય તો શ્રી રાજ કરાવે છે ને, રાજ્યની બલથી કાર્ય થાય છે ને. તો કે એ શક્તિ જોડે સીધી દુશ્મની લઈ લે છે. તો કે એ શક્તિને કોઈ ઓળખતું નહીં એટલે દુનિયા વિરોધ કરે છે, લડે છે, નિંદા કરે છે. સુંદર સાજી, કે ક્યારે કઈ શક્તિ કોની અંદર બેસીને કોઈ લીલા કરે છે,
આકિમ ના આયા જીના.
એટલા માટે એ લોકો લડે છે કે અંદર રાજ્યની પરમાત્માની શક્તિ બેઠી છે. સુંદર સાજી, એક વાસ્તુ આ આ પ્રસંગ, આ ચોપાઈ આપણી પર ઘટી જાય છે. અગર તમને ખબર પડી જાય કે તમારી જોડે બાજુમાં બેઠેલા જેટલા બી સુંદર સાથ છે ને, એની અંદર પરમધામની મૂળ મિલાવવાની શ્રી રાજની આત્મા સખી બેઠી છે, તમે એની જોડે લડશો, એને કઈ બી દુઃખ કષ્ટ તમે આપી શકશો સુંદર સાથજી? તો કે જે શક્તિને તમે નહીં ઓળખતા. અચ્છા, આત્મા છે તો પરમાત્મા તો એમ જ one by get one free છે. આત્માના ધામ દિલમાં રાજ્ય યુગલ સ્વરૂપ તો પચીસ પક્ષ સાથે છે સુંદર સાજી. તો એટલે દુનિયા લડે છે. દુનિયા કે છે તમારા શરીરનો જોવો છે, તમારા નામનો જોવો છે, તમારા આધાર કાર્ડ વાળા નામનો જોવો છે, તમે કયા ગામના છો, કેટલા દીકરા છે, કેટલી પ્રોપર્ટી છે, દુનિયા અહીં વાળું બધું જોવો છે. પરમધામ વાળું ચેક કરે છે. અચ્છા, રંગમહોલમાં ડૂબેલી છે. અરે યાર, આ તો હોજ કોસરમાં જીલ્લા કરવા વાળી, દોડવા વાળી. ધનીની પ્રેમમય આનંદમય જોવું જીવવું હોય તો વાણી મંથન ચિતવન ધ્યાન રહેની. જેનું સુખ જોઈએ એના માટે આ વાતો છે. બાકી દુખી થવા માટે એક હજાર કારણ છે દુનિયાની અંદર. રાજ્ય કે ફેસલો તમારા હાથમાં, પછી કહેતા નહીં કે ધનીએ માર્ગ નતો બતાવ્યો, અમારું માર્ગદર્શન નતું કર્યું શ્રી રાજે. જાઓ દુઃખ.